નમસ્કાર, ન્યૂઝ એટ 1 PM સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સુરતના માંગરોળના વાંકલમાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે કે જ્યાં સવારે શાળાએ જતી વિદ્યાર્થીનીઓને બચકા ભર્યા છે. ત્યારે બે વિદ્યાર્થીની સહિત ત્રણને બચકા ભર્યા છે, જ્યાં એક વિદ્યાર્થીનીને હાથમાં જ્યારે બીજી વિદ્યાર્થીની છે તેને પગમાં ઈજા પહોંચી છે, જ્યાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે પીએચસી સેન્ટર ખાતે મોકલવામાં આવ્યો છે. વિદ્યાર્થીની સહિત ત્રણને બચકા ભર્યા છે કે જ્યાં એક વિદ્યાર્થીને હાથમાં જ્યારે બીજી વિદ્યાર્થીની અન્ય જગ્યાએ બચકા ભર્યા, ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં સુરતના માંગરોળના વાંકલનો બનાવ છે કે જ્યાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે કે જ્યાં સવારે જે વિદ્યાર્થીનીઓ છે શાળાએ જતી હતી અને આ દરમિયાન આ બનાવ બન્યો હતો કે જ્યાં વિદ્યાર્થીનીઓ છે તેઓને શ્વાને હુમલો કર્યો હતો અને બચકા ભર્યા હતા. ત્યારે બે વિદ્યાર્થીની સહિત ત્રણને શ્વાને બચકા ભર્યા છે, જ્યાં એક વિદ્યાર્થીનીને હાથમાં જ્યારે બીજી વિદ્યાર્થીનીને પગમાં જે બચકા ભર્યા છે અને જેના લીધે ઈજાઓ પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે પીએચસી સેન્ટર ખસેડવામાં આવ્યું છે કે જ્યાં વહેલામાં વહેલી તકે રખડતા શ્વાન છે તેઓને કેદ કરવામાં આવે, રખડતા શ્વાન છે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવું લોક માંગ ઉઠી છે. ત્યારે ફરી એકવાર જે રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે કે જ્યાં રખડતા શ્વાનનો આતંક સુરતના માંગરોળના વાંકલમાં જોવા મળ્યો છે કે જ્યાં વાંકલમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે કે જ્યાં સ્કૂલે જતી વિદ્યાર્થીનીઓ છે તેઓને નિશાન બનાવ્યા રખડતા શ્વાને, કે જ્યાં વિદ્યાર્થીનીઓ છે સવારે સ્કૂલે જતી હતી અને જ્યાં સવારે સ્કૂલ જતા સમયે આ ઘટના બની હતી કે જ્યાં રખડતા શ્વાને જે વિદ્યાર્થીનીઓ છે તેઓને ટાર્ગેટ કર્યા હતા અને વિદ્યાર્થીનીઓને હાથ અને પગના ભાગે બચકા ભર્યા હતા, જ્યાં બે વિદ્યાર્થીની સહિત ત્રણને બચકા ભર્યા છે. ત્યારે એક વિદ્યાર્થીનીને હાથના ભાગે જ્યારે બીજી વિદ્યાર્થીનીને પગના ભાગે બચકા ભર્યા છે, ત્યારે ઇજાગ્રસ્ત થતા તેઓને પીએચસી સેન્ટર ખસેડવામાં આવ્યા.
મારું નામ સુનીલ છે અને અમે અહીંયા કામ કરવા, મજૂરી કરવા આવેલા છે અને અમે જમવા બેઠેલા હતા અને આ છોકરો ખાઈને રમતા હતા અને કૂતરો પાછળથી આવે ને કરડી ગયું.
ક્યાં દવાખાને લઈ ગયા?
હા, દવાખાને બતાવ્યું.